હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે તો બસ જો બધા વીકેન્ડના મૂડમાં છે, નિરાતે બધા આટા માર્યા કરે છે. હા, બેન અહીંયા જોવે ટીવી, એને રૂમમાં બધું સાફ સફાઈ કરી. કામ શું હે, આખું બગડી ગયું તું.
હમ
પૂછો, બધા મિક્સ કરી નાખ્યા હતા બધા કલર ને ટોયઝ ને આ ને તે.
એટલા કેટલા પેપર
એને છોકરાઓ કહેવાય, એ ના કરે તો આપણે કરી.
ઈ જ ને. હજી તો હમણાં દિવાળી કામ કર્યું ત્યારે કર્યું તું, પાછું કર્યું.
હમણાં દિવાળી આવી જશે, કઈ વાર નહીં લાગે
તમને
હમ
દિવાળી આવતા. અહીંયા તો ટાઈમ જતા વાર નથી લાગતી.
હમ
અહીંયા મજા આવે સ્કૂલ એટલે.
હમ આજે તો મિશ્રીબેન કહે કે khichu ખાવું છે, તો
એટલે મૂક્યું પાણી ઉકળવા, જીરું ને અજમો નાખે.
મને khichu ના ભાવે, હું ના ખાઉં. પણ હવે અત્યારે ડાયટિંગ કરું ને તોય હવે બધા જે ગમે તે ખાતી હોય ને મિશ્રી, મન થાય એ પરોઠું ને પરોઠા ઉપર સોસ નાખે, મને ભાવે નહીં એવું કઈ,
હા, એ મન થાય. હા,
ચીઝ ઉપર,
તોય મન થઈ જાય ખાઈ લઉં એમ.
એ જ.
પરોઠું ઉપર ચીઝ ઉપર સોસ.
હમ
કારણ કે બે દિવસથી આ તો હું ફૂલ ટ્રાય કરું છું એકદમ કંટ્રોલ કરવા. આજે શનિવાર છે, ઘરે છીએ તોય કઈ ખાતું નથી.
હમણાં મેં ઓલા ફણગાવેલા મગના dosa કરીને ખાધું ને એને મગમાં બધું નાખીને ખાધું.
હા, તો મેં મગ ખાધા, એમાં ડુંગળી ને ડુંગળી ટમેટા.
હમ
સવારે ચા પીઉં છું હું, બે સુગર નાખું બે ચમચી ખાખરો, એટલે શું પછી બીજું ખાવાનું મન ના થાય.
હા, ખાખરો ને કા.
જો પછી ત્યારે સવારે એ કાંઈ ના ખાય તો પછી એમ થાય કે હાલો ને થોડુંક ખાઈ લઈએ એમ.
હમ ખાઈ લે યાર.
તમને બધાને એવું થતું હશે ને કે હું ડેડીને પૂછ્યા, આમ ડેડીને જોઈ છે એમ પૂછ્યા વગર ખાવ.
એ મિશ્રી હજી કેવું શરૂઆત છે ને એટલે ભૂલી જાય, એટલે બધું પૂછ્યા કરે આપણને. કાંઈ પણ ખાતી હોય ને તો એમ કે મમ્મી ખાવું છે, ડેડી ખાવું છે એવું. પણ હજી એને યાદ ના હોય ને એટલે બધું ખાતા ના હોય. અત્યારે khichu મને જો કે બહુ ભાવે, પણ અત્યારે ખાલી એના પૂરતું કરું છું, એટલે થોડું પાણી મૂક્યું છે ઉકળવા માટે.
અને મને તમે ના ખાવ ને,
ખુશ
હો,
તમે ના ખાવ ને એટલે મને મન ના થાય ખાવાનું.
ઈ મન કે હવે તો મારે કે ઓલું ફ્રોઝન યોગર્ટ ને એવું કઈ ખાવાનું નહીં થાય ને. મેં કીધું એવું થોડું હોય, તારા જેટલું લેવાનું ખાવાનું બધું.
એવું ના હોય. હા, તને લઈ જશું, તાર જે ખાવું હોય ખાવાનું.
અમે મોસ્ટલી વીકેન્ડમાં એક દિવસ તો બારે જમતા કે વીકમાં એક વાર તો, પણ હવે બંધ હમણાં.
હા, પણ બહાર જાય ને ક્યાંક તો એમ થાય કે હવે નકર વચમાં શું કંઈક ખાતા આવી આઈસ્ક્રીમ કે એવું, પણ હવે તો ક્યાંય જવાનું મન ના થાય.
મન થાય. હા,
એટલે
હમણાં એવું જ થાય છે. ગઈકાલે એવું જ લાગતું હતું મને કે આમ સાંજે મન થતું હતું કે હાલો ક્યાંક જાય ક્યાંક જાય, પણ ક્યાં જાય, કઈ ખાવું તો હોય ને, એટલે ક્યાં જઈને બેસવાનું એવું.
હા,
ઈટન મીટન કેવાય ડેડી કરે છે.
હા, એ તો ઓલું શું કહેવાય, પણ ઈ તોય
ઇન્ટરમિટન્ટ ને હું બધુંય કરું છું.
લે તો તો આ તો
ઇન્ટર જો ઇન્ટરમિટન્ટમાં એવું હોય, તમે ખાઈ શકો, ગમે તે ખાઈ શકો, પણ એની વિન્ડો હોય એમાં જ ખાવાનું.
ને ટ્રાય કરવાનું હેલ્ધી ફૂડ ખાવાની એમ.
હા, પણ હું તો ટ્રાય કરું છું કે ખાલી પ્રોટીન ને ગ્રીન વેજીટેબલ્સ ને એવું જ લઉં એમ.
હમ
એટલે હવે જોઈ. આ khichu તો બનાવત તો એ ક્યાંની આઈટમ છે?
મમ્મી પેલા બધી
એ સુરતની છે કે નહીં?
એવું તો નહીં, આપણે જો કે અહીંયા ગુજરાતમાં જ બધે khichu બને ને.
પણ એ તો ખીચીને પાપડ કરે ને ત્યારે ખાય એમ.
હા,
મમ્મી
પણ khichu તો સ્પેશિયલ
એટલે ખબર અમુક અમુક આપણે જાય એક્ઝિબિશનમાં, ત્યાં બધા સ્ટોલ હોય ને, ફૂડ સ્ટોલ, હે તો અહીંયા લખેલું હોય દાદીમાનું khichu, એવું લખેલું હોય છે.
હવે તો બધે થઈ ગયું છે. હા, એ લગભગ સુરતનું હોય છે, પછી ખબર નહીં ક્યાંનું
ઇન્ડિયા જાતા ને આપણે ત્યારે.
મમ્મી
છે.
જોકે સુરત તો ફરસાણ ને બધું અહીંયાનું જ ફેમસ એમ.
હમ.
મમ્મી ઓલું khichu ના કરતા દો ઓલું.
હમ ના, ઈ મને એટલા માટે કે કે ઓલું khichu ના કરતી, એટલે એક વખત પેલો ચોખાનો લોટ નતો ને તો રોટલી લોટનું બનાવી દીધું હતું, એટલે એવું કહે છે કે ઈ ના બનાવતી એમ. ચોખાનો લોટ છે જ આજે તો, એટલે આજે તો એનું જ બનાવું છું.
મમ્મી
એ તે અત્યારે યાદ આવ્યું, તે અત્યારે કીધું ને ચોખાનું હોય એમાંથી ઓલાને કર્યું હતું, ચોખાનું નતું તો એને ઓલા રોટલી હોય ને, આપણે મેં એક હમણાં ક્યાંક જોયું હતું વિડીયો, રોટલી કડક હોય ને થઈ ગઈ હોય ને તો એના ઉપર ટમેટા, ડુંગળી, કેપ્સિકમ નાખી, ચીઝ નાખીને એ ઓવનમાં કરી નાખાય, એટલે એકદમ પીઝા મસ્ત.
હા, પિઝા.
બટર લગાડવાનું એની ઉપર, એ બધું એકદમ.
પણ એ તો ઓલું આવે ખબર, પીઝા પરાઠા.
એ પછી બધું મેંદો જ થયો.
એટલે મેંદો ક્યાં? અરે પરોઠું હોય ને આપણે બનાવીને ઘરે, એના ઉપર ઈ જ થયું.
હા, ઓકે, હા.
રોટલીમાં સોલ્ટ ના નાખી, પરોઠાનો લોટ હોય તો એમાં સોલ્ટ નાખેલું હોય.
હા, તો હાલે, એવું ટ્રાય કરાય એને.
હમ
મમ્મી તમે ઓલું khichu બોલતા હતા ને, ઓલી રોટલી વાળી, તો રોટલી khichu કહેવાય.
હા. આજે શું કઈ પ્લાન?
આજે જોઈ હવેલી છે અહીંયા, મને તો ઊંઘ્યો નથી એક વાર, તો ત્યાં જવાનું વિચારી છે, બધા નક્કી કરે
આપણે નથી ગયા એક વાર. હા,
ડેડી, તમે જ નથી ગયા, નથી બધું.
છે. એટલે અહીંયા હવેલી ઓસ્ટ્રેલિયામાં બધુંય છે. અહીંયા અમારે એડિલેડમાં જ જો હવેલી છે, ગણપ ગણેશનું ટેમ્પલ છે, સ્વામિનારાયણ ટેમ્પલ છે, હનુમાન બાપાનું ટેમ્પલ છે.
એટલે ટેમ્પલ તો હોય કુશલ, પણ અહીંયા બી ઓસ્ટ્રેલિયામાં બી બધાય ધર્મનું છે ટૂંકમાં એમ.
હા
મહારાષ્ટ્રીયનનું પછી એટલે બધાય ધર્મ, ઓલું શું કે અલગ અલગ, કેમ વૈષ્ણવ ધર્મ, સ્વામિનારાયણ એમ હોય ને બધા, એમ બધા ધર્મનું અહીંયા છે એમ.
હા,
અને તમે
મંદિર ને હવેલી જે હોય,
અને બધા મંદિર છે, તો પછી આ પંજાબીનું ગુરુદ્વારા છે, ઈ બધું.
ગુરુદ્વાર કેવા જ એ તો બધું ઇન્ડિયન જેમ જ ચાલે કા,
અને તમે
હા,
લંગર નહીં
એમ કહો છો ને કે ઇન્ડિયાના ટેમ્પલ બધું છે, ઇન્ડિયાનું બધું ખાવાનું ને બધું અહીંયા આવી ગયું.
મળે.
બાલાજી બધી.
<laughs> બસ ટેમ્પલ બધા. એટલે હવે આપણને એમ લાગે કે હવે ઇન્ડિયા મિસ ના થાય, કારણ કે ઇન્ડિયા મિસ ક્યારે થાય? આમ લગ્ન પ્રસંગનો જમણવાર હોય, ફેસ્ટિવલ હોય.
હા.
પણ અહીંયા હવે થઈ ગયું છે એટલે હું વાંધો ના આવે. અને અહીંયા ઇન્ડિયન પોપ્યુલેશન એટલી વધી ગઈ ને, તમે સિગ્નલે ઊભા રહ્યો ને કારમાં તો બાજુ વાળો ઇન્ડિયન જ હોય, ચાન્સ ઘણા કે બાજુ વાળો ઇન્ડિયન હોય.
હમ. ગમે તે કેટલા દેખાય.
અને
એમાંય આપણી કાર બધાની ઓળખાઈ જાય. અમુક જે નવી હોય આપણી જેમ, એ બધા નામ લખેલી હોય,
હા,
સેવન્ટી પર્સન્ટ ચાન્સ.
નંબર પ્લેટ.
એટલે મને લાગે દસ વર્ષ પછી તો આપણે ઇન્ડિયન જ દેખાશે, કાળા માથા જ દેખાશે.
હા. સાંઈબાબાનું છે ખબર, અહીંયા આપણે નથી ગયા.
હા, એ બધું છે. આપણે ઉમિયા માતાનું છે ને અહીંયા નથી, એડિલેટમાં.
એ નથી હજી. હા.
હમણાં મેલબર્નમાં બન્યું, સિડનીમાં આવી છે છે એટલે હવે નેક્સ્ટ લગભગ અહીંયા એડિલેટમાં થશે એમ કે છે.
થશે, હા, તો હજી વાર લાગશે.
ખબર છે, એકવાર એમ બોલતા હતા કે અહીંયા બનાવે આવશે.
એ આપણે ગયા હતા ને ત્યારનું કે છે, અહીંયા બોલતા હતા ને બધું.
હા, એ એ મેલબર્નનો જે ઉમિયા માતાનું મંદિર થાય ને, એ પેલા અહીંયા લઈ આવ્યા હતા માતાજી મૂર્તિ, પછી અહીંથી ત્યાં ગઈ હતી.
મૂર્તિ ઓલી.
એટલે ત્યારે એને એનાઉન્સ કર્યું હતું કે નેક્સ્ટ હવે એડિલેટમાં કરશે એમ.
હમ. હા, એ બધા બધા લઈ જાય છે ને બધા સિટીમાં.
હમ.
હમ.
કે khichu કરી દો એને.
હા, રહ્યું. પાણી ઉકળવા મૂક્યું છે, હવે ઉકળી જ ગયું હશે. વાતો કરતા હતા પાંચ મિનિટ થી તો એટલે એ રહ્યું.
તું ખા.
ગેસ ચોકે મેં ધીમો કરીને ગઈ હતી. જીરું ને અજમો નાખ્યું છે, સોલ્ટ નાખ્યું છે, હવે પાપડ ખાર નાખવો પડે ને પછી ચોખાનો લોટ નાખીને પછી હજી બાફવો પડશે, સ્ટીમ કરવું પડશે.
હવે રોટલી કયું વારું છે?
હમણાં તો એકલી ને આવું બધું જમવાનું હોય ને એટલે એવું થાય કે શું બનાવી દેવું, શું બનાવી દેવું.
મેગી બનાવાય પછી મેગી ના
ના, એવું કાંઈ નહીં, તો એક ટાઈમ તો હેલ્ધી જ બનાવી દે, એક ટાઈમ પછી કંઈક હાલે, બીજું કંઈક ખાવું હોય ને આવું નવું નવું તો કરી દે.
ચાલો,
ઇન્ડિયા એવું જ કરતા ને જો કે
એમ તો પનીર પ્રોટીન છે.
બપોરે શાક રોટલી ને એવું જ ખાતા, સાંજે કંઈક કંઈક નવું બનાવતા. પણ અહીંયા તો એવું કંઈ હોતું નથી, ગમે તે ટાઈમે ગમે તે બને છે.
મમ્મી જો, પાસ્તા બનાવાય, મેગી બનાવાય, પણ khichu બનાવાય એનું.
ચલો, હા, બનાવી જ દઈશ હો એક દિવસ પાસ્તા. હા, ચલો. હમ.
તો khichu થઈ ગયું છે મીસુબેનનો.
હા, સિંગ તેલ પૂરું થઈ ગયું, આનામાં નાખ્યું આ ખીચુમાં એટલું.
હા
એમાં એવું થયું, મને એમ કે આમાં સ્ટીમ કરું, તો એમાં સ્ટીમ કરવા માટે ઓલું પાણી ગરમ કરવા મૂક્યું તો તપેલું મૂક્યું તો ઓલું ઢાંકણું ઊંચું રહેતું હતું. પછી આ થોડુંક જ હતું ને તો ડીશ જ આખી એમાં મૂકી દીધી, કાંઠો મૂકી.
હા, આનામાં કઈ નાખ્યું જ નહીં હોય ને.
ના, જીરું ને અજમો નાખ્યું જ, પણ આદુ મરચું કે એવું નથી નાખ્યું.
કઈ ખાય નહીં બહુ મીસુબેન.
અને ઉપર ઓલો નાખવાનો હોય આચાર મસાલો કુશલ, પણ એ નો નાખે ઈ આચાર મસાલો બહુ મસ્ત લાગે નહીતર.
હે હા, એના મગજમાં જ બેસી ગયું કે લાલ કલરનું હોય ને એ બધું તીખું હોય, એટલે એ કેવું કઈ ખાતી જ નથી.
હા, આજે ઓછું બનાવ્યું છે, અમુકનું મસ્ત બન્યું છે એવું છે. આ પ્લેટ ગરમ છે હો, એટલે નહીં જોજે.
હમ મીસુબેન નો લંચ બોલો.
હમ આ તો જો કે ગરમ જ ભાવે, થોડુંક ફૂંક મારતું
હે મીસુ? હા હા,
બહુ બધું બનાવ્યું.
જવાનું ખાવા. બહુ બધું ક્યાં છે, આટલું જ બનાવ્યું.
લંચમાં તો એટલું જ હોય ને.
અને આના તો ઓછું કેમ બનાવવું, એક એક જણાનું કરતા હોય એટલે.
હા, મમ્મી તો આ જઈમાં પછી એટલું ખાઈ જાય મુખવાસ તરીકે.
હા તો પછી હા, એટલે જ હવે ડાયટ કરું છું ને.
હા,
કા ઘટે તો તોય જેન્ટ્સ ને વધુ ઘટે હો લેડીઝ કરતા.
એવું ના હોય કઈ.
હા, તમારે દોઢ કિલો ઘટે ત્યારે અમારે પાંચસો છસો ગ્રામ માંડ ઘટે.
હા હા,
હવે મને લાગે એજ મેટર કરતી હોય, ઓલું મેટાબોલિઝમ જ સ્ટ્રોંગ ના હોય કે એવું ખબર નહીં.
એટલે જે દસ વર્ષ પહેલા એક કિલો ઘટતો હોય એ આ એટલે જ.
પાંચસો ગ્રામ ઘટે અત્યારે.
હા, મહેનતે પાંચસો ગ્રામ ઘટે.
હા, એવું જ થાય છે.
કારણ કે અડધા જોજે જે બહુ ખાતા ના હોય ને એ એને ચરબી હોય છે, ચરબી નહીં પણ વજન ને એવું હોય છે બોડી, એટલે એ ખબર નહીં મેટાબોલિઝમ ઓછું હોય.
હા હા હોય. એ જ હોય ને, આપણે નાના હતા ત્યારે બધું કેવું ગમે એટલું ખાતા હોય પણ બધું પચી જતું હોય.
હા,
આ મિશ્રીને નહીં જો અત્યારે બધું ખાતા હોય પણ એ દોડે દોડ વધારે કરે ને, ને નાના હોય એટલે સ્ટ્રોંગ હોય, પછી થોડુંક વીક પડતું જાય <laughs> જેમ જેમ ઉંમર થાય એટલે.
ચાલો કિચન સાફ કરી નાખો પછી બેસી.
હા, અત્યારે કાંઈ નથી આમાં, જો કે કઈ બગડ્યું નથી.
હા, હમ એક જણાની રસોઈમાં શું બગડે?
ગઈ એ જ ને. આજે પછી બીજું બધું હતું નહીં એટલે મિશ્રીન રૂમનું કર્યું સાફ સફાઈ ને.
હમ
ગઈકાલે ઓલું જોયું તું મૂવી કા આપણે, સ્કાય ફોર્સ, સરસ છે.
સ્કાય ફોર્સ સરસ છે.
હમ રિયલ સ્ટોરી ઉપર છે.
હા, એટલે આર્મી એકાદ ઓલા શું સોલ્જરનું હોય એને એની સ્ટોરી જે આપણને ખબર ના હોય, એટલે એવા જ કેટલાય હશે સોલ્જર જેની સ્ટોરી હશે ને આમ મોટું કામ કર્યું હોય ને, એટલે આ પિક્ચર દ્વારા આપણને ખબર પડે.
હમ ના હોય એ જ એ જ ખબર પડે. પણ તમે જેમ કહો છો ને એમ હજી જેટલા આ તો જેટલા મૂવી આવ્યા હોય એટલી જ ખબર હોય, બીજી ના ખબર હોય.
હા
ને કુશન જો કે એવા મૂવી વધારે ગમે, મજા આવે.
હા,
અમે અક્ષય કુમાર હતો ને એટલે ગમે અમે.
બસ તો ચાલો, હવેલી આપણા ઘરથી નજીક થાય કા, વીસ મિનિટમાં જ પહોંચી જાય I think.
હાલો, ખબર નહીં, મેં નથી જોયું, જો કે આ સાઈડ આવે ક્યાંક.
હા, ચાલો દેખાડશું તમને.
હા,
તો khichu બનાવ્યું હમણાં, ત્યાં તો આ પાછી બીજું કંઈક બનાવવા માંડી.
હા, મારો લંચનો ટાઈમ થઈ ગયો એટલે આ ઓલા ફણગાવેલા મગ હતા ને, એનું સોલ્ટ ને નાખીને બેટર બનાવ્યું.
હા હા, પછી શું હોય આમાં?
એમાં આદુ મરચું અને મીઠું
મીઠું ને આદુ મરચું.
અને થોડુંક પાણી નાખ્યું છે. પાણીને બદલે છાશ કે દહીં નાખીને કરીએ ને તોય સરસ થોડુંક ખાટું થાય. એટલે એને આવી રીતે dosa મસ્ત બને. બીજું કાંઈ રવો કે કાંઈ એટલે કાંઈ નથી નાખ્યું.
હા,
હું તો ઓઇલ નથી નાખતી, કેમ કે આ નવી નોનસ્ટિક મૂકી ને એમાં ઉખડી જાય છે. ને એવું હોય ને તો પેલા થોડુંક ઓઇલ નાખીને વાઇપ કરી નાખું પેલા પેપર નેપકિન.
એટલે આ પછી જે ડાયટ કરતા હોય ચાલે આ કા?
હા, ને એટલું સલાડ બનાવ્યું, કાકડી, ટમાટા ને એવોકાડો, સોલ્ટ પેપર નાખીને.
હા, કયું? હા
ને આ ઓલી આપણે રાજકોટની ગ્રીન ચટણી, પણ એમાં આપણે પીનટ નાખીને બનાવીએ ને, પણ જો ડાયટ કરતા હોય ને તો પીનટના બદલે દાળિયા નાખીને બનાવવાની.
હા,
હા, એટલે એવી રીતે બનાવીએ. હવે આવા બે dosa કરીને ખાઈ લે એટલે પૂરું.
તો આ સારું, જે વજન ઘટાડવો હોય કે આપ કોકને મેન્ટેન રાખવો હોય તો એના માટે આ બધું સારું છે કે આ બધામાં શું પ્રોટીન વાળું છે એટલે.
પુડલા કરાય, પછી આ બેટરમાંથી ઈડલી બને.
હમ.
હમ.
ઓલા શું ડાયટમાં તમારે ઓલું એક ને એક જ ખાયા રાખવું, એના કરતા દરરોજ નવું નવું વીક થાય અને લાંબો સમય ડાયટિંગ એ ચાલે તમારે.
ખાય ને. હા હા. પછી એક હું લઈ આવી છું, આપણે ઓલા મસ મસૂર દાલ આવે ને, રેડ લેન્ટિલ્સ કહેવાય એને, એના છે ને કોલ્સમાં પાસ્તા મળે છે.
હા
એવી રીતે ચીકપીના પાસ્તા મળે, આપણે છોલેના.
હા હા.
એટલે એ લઈ આવી છું. એટલે પાસ્તા કે એવું કંઈક ખાવું હોય ને તો તમે ખાઈ શકો. ને એના ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોયું ને તો ખાલી એ જ છે, એટલે એવું નથી કે કંઈ બીજું બહુ બધું કંઈ મિક્સ હોય કે એવું. અને કદાચ થોડું ઘણું હોય તો એ કેટલું સેવન્ટી ફાઈવ કે એટી પર્સન્ટ તો એ જ છે એમ. થોડું કોસ્ટલી પડે, પણ એ બધું આવી રીતે કંઈક કંઈક નવું નવું ખાવું હોય ને તો ખાઈ શકીએ.
હમ
અને મન આમ એવું ના લાગે કે કંઈક ડાયટ કરી છે, બહુ કંઈ સારું ખાવા નથી મળતું ને.
હમ
ને મને તો સાઉથ ઇન્ડિયન તો બહુ ભાવે, એટલે dosa ગમે એ દાળના હોય ને, મને મસૂર દાળના dosa બહુ ભાવે.
હમ.
એ એટલા ક્રિસ્પી થાય છે ને, એ આના કરતાંય બહુ ક્રિસ્પી થાય. આ હજી છે ને થોડાક આમ ઢીલા થઈ જાય. આમાં રવો નાખીને તો થાય ક્રિસ્પી, પણ રવો હું તો નથી નાખતી, અવોઇડ કરું છું. એટલે
હા, આ સારું એક રીતે શું તમ પ્રોટીન આપણે ખાઈ ને તો જી એનાથી વજન ના વધે પણ તમારે એ
પ્રોટીન છે ને એ તમારો ફેટ હોય ને એને બર્ન કરે.
બર્ન કરે. હા
હા, અને ઓલું આપણે એમ તો આપણી ગુજરાતી ઘણી આઈટમ એવી છે કે ખાઈ શકાય. આપણે પેલા સુરતમાં લોચો નહીં, ઓલો સુરતી લોચો, એમાંય બધી દાળનું જ હોય સુરતી લોચો ને એવું.
હમ. પણ એમાં પછી તેલ નાખીને ના ખાવાનું હોય.
એટલે એમાં ઓલું કઈક બટ
એટલે જે આપણે વાંધો શું છે ખબર ગુજરાતીનો, ગમે તેવું ખાય પણ સોલ્ટ ને એ જે એક્સ્ટ્રા નાખી જ ને, સુગર, સોલ્ટ, તેલ, ઈ નુકસાન કરે છે.
હા એ હા,
મને તો સોલ્ટનું કાંઈ ના હોય, પણ મયુરીને એવું બહુ જરીકે હોય ને તો સોલ્ટ તો નાખે ઉપર,
મને થોડુંક સોલ્ટ ઓછું ના હોય ને તો બહુ ના મજા આવે એવું થાય. જો આ મસ્ત બની ગયા.
અને ઉપરથી જે સોલ્ટ નાખી ને એ તો બહુ ખરાબ. વાહ, જોરદાર જો.
હમ. કુશલ છે ને તોય આવું બધું ઓછું ટ્રાય કરે.
હા
એને જેમ જેમ હોય ને મને એવું નહીં, મને કંઈક કંઈક જોઈ નવું નવું. હું તો ઓલા આપણે ચણા લોટના બેસનના પુડલાય કરું, બધું નાખીને મિક્સ, બધા વેજીટેબલ, પાલક ને એવું બધું ફૂલ નાખી દેવાનું. એ બાને એમાં ને એમાં બધું આવી જાય ને ખવાઈ જાય, લસણ ચટણી સાથે કે એમ ખાઈ શકીએ. ચલો હું બનાવી લઉં હવે, હજી એકાદું બનાવી લઉં.
હા હા, ખાવ ખાવ, પ્રોટીન જ છે આમાં, વજન તો વધવાનું નથી તમારે એટલે.
તેલ નથી નાખ્યું, હવે હવે તેલ લગાવીને વાઇપ કરવું પડશે એકવાર.
હા,
આપણે ઢોસામાં કેમ કરીએ એમ જ સેમ. હમ.
ને આમાં શું નાખ્યું છે બીજું? એ તો મગ નાખ્યા.
હા, બસ એ જ કીધું ને મેં, બીજું તો કઈ નથી નાખ્યું.
હા, ઓકે, ચાલો ખાઈ લ્યો.
હમ. હા, આજે હવેલી તો આપણે કુશલ મોડી ખુલશે ને.
સાડા છ નો ટાઈમ છે લગભગ.
હા, એટલે હજી આપણે જાય ને એવું તો સાત તો વાગી જાય.
હમ.
જો એવું હોય તો આપણે કાલ, જો અમે પેલી વખત જાય છીએ એટલે બહુ આઈડિયા નથી, તો એવું હશે તો
કે ત્યાં અડધા મંદિરે એવું હોય છે કે શૂટિંગ નથી કરવા દેતા, અને અહીંયા જોઈ લઈ, જો અહીંયા કરવા દે તો સરખી રીતના, એકદમ સરખી રીતના આપણે ફોટો વિડીયો લઈ અને હમ કારણ કે
હા હા, અને કાલના વિડીયો દર્શન કરાવશું એવું કરશું તો નહીં તો પાછું મોડું થઈ જશે અપલોડ કરવાનું બધું.
હા, એ સાડા આઠ નવ વાગે આવી તો પછી એમાં દોઢ બે કલાક તો એમાં બધું પ્રોસેસ કરવાનું હોય ને બ્લોગ બનાવવામાં, એટલે મોડું થઈ જાય.
હા, એટલે
એટલે કાલે મૂકશું એ વિડીયો.
કાલે એવું હોય ને તો દર્શન કરાવી દે.
હા, એટલે જે આ વિડીયો જોતા હોય એ ભૂલતા નહીં કાલનો વિડીયો જોવાનો.
હા હા
અને એક દિવસ તમને ગણેશ ટેમ્પલ એ દેખાડશું.
હા, એ મારે જવું જ છે, પણ હમણાં કઈ મેળ આવતો નથી આપણે કઈ હે જવાનો.
હા હા, એવું હોય તો કા સન્ડે કા પછી નેક્સ્ટ વીક કે જ્યારે ટાઈમ મળે ને ત્યારે જઈ આવશું.
હા હા, એ થોડુંક વધારે દૂર થાય ને એટલે આમ કેવું ક્યારેક જવું હોય ન જવાતું ને એવું બધું હાયલા કરે છે કા.
હા, મયુરી બેન તો હજી dosa જ પાડે જ ક્યારના.
હમ. એક વાર એક એક બનાવ્યું હોય એક બનાવું છું, કેમ કે મને ક્રિસ્પી કરવું હોય ને એટલે થોડુંક ધીમા ગેસે કરું.
હા.
મસૂર દાળના કર્યા હોય ને તો એ ફટાફટ ક્રિસ્પી થઈ જાય, આમાં થોડીક વાર લાગે. એમાં ઓઇલ કે ઘી નાખ્યું ના હોય ને એટલે થોડુંક જલ્દી ક્રિસ્પી ના થાય. ઓલું નાખ્યું હોય ને તો ફટાફટ થાય એમ.
હમ.
તો ચલો હવે હું લંચ કરી લઉં અને આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.